યુદ્ધના આશયે આપણી તરફ ધસમસતા આવી રહ્યા છે.
આપ તો દેવ છો, ઇન્દ્રલોકના સ્વામી છો, બંને રાક્ષસોને હણી શકો છો.
હું દેવ છું, પણ દેવોના દેવ મહાદેવના વરદાનથી એ બંને દૈત્યો રક્ષિત છે. યુદ્ધ કરીએ તો પણ આપણી જીત નહીં થાય.
ઇન્દ્રદેવ, ક્યાં છે દેવી ઇન્દ્રાણી?
આજે અમે દેવી ઇન્દ્રાણી સાથે ઇન્દ્રલોક છીનવવા આવ્યા છીએ.
ચંડ, મુંડ, તમે ભોળાનાથને ભોળવી વરદાન લીધું છે. આ વરદાન સતમાર્ગને બદલે અવળા માર્ગે વાળશો તો
ઇન્દ્રદેવ, તમારું ભાષણ બંધ કરો, બંધ કરો તમારું ભાષણ.
અમારા ચંડમુંડ મહારાજ સર્વશક્તિમાન છે, એની શરતનો સ્વીકાર કરો.
ચંડમુંડ મહારાજ, આદેશ આપો, ઇન્દ્રલોકને ખંડેર બનાવી દઈએ.
આ દેવતાઓને પીખી નાખો, એમના પર અત્યાચાર કરો.
ઇન્દ્રાણીને ઢસડી લાવો, હાહાકાર મચાવો.
થોભી જાઓ. મહાદેવના વરદાન સામે હું અક્ષમ છું. અત્યારે ઇન્દ્રલોક તમારે હવાલે કરીને જાઉં છું. હવે હવે ભોળા શિવજીને જગાડવા પડશે. ચાલો દેવો.
દૈત્યરાજ ચંડમુંડનો જય!
નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
પધારો, સૌ દેવોનું સ્વાગત છે.
ભોળાનાથ, આસુરી શક્તિની આંધીએ અમારા મહાલય છીનવ્યા છે. હે શિવજી ભગવાન, ચંડ અને મુંડ નામના દૈત્યોએ ત્રણેય લોક પર હાહાકાર મચાવ્યો છે.
કોઈ વાત મારાથી અજાણી નથી. તમે તો જાણો જ છો, નિયતિ નિશ્ચિત હોય છે. આ માટે મેં નારદજીને બોલાવ્યા જ છે.
પ્રભુ, પ્રભુ, દિવસો દુષ્કર બનતા જાય છે. આ પ્રચંડ પ્રલયમાંથી અમને પાર ઉતારો.
ચંડ અને મુંડ મારું વરદાન મેળવીને છકી ગયા છે. વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. દેવ દાનવ કે માનવ ન મારી શકે, પણ ચંડ અને મુંડને મહાશક્તિ જગદંબા હણી શકે. તેઓ અત્યારે ધરતી પર આસનસ્થ થઈ તપ કરી રહ્યા છે.
નારાયણ નારાયણ. જય હો શિવજી ભગવાન અને સર્વ દેવતાઓનો જય જયકાર હો. પ્રભુ, મને યાદ કર્યો?
નારદજી, વિડંબણા ગંભીર છે.
જી.
ચંડ અને મુંડ નામના રાક્ષસો મારા વરદાને વરવું સ્વરૂપ ધરી વેરી સાબિત થયા છે.
નારાયણ નારાયણ. મહાદેવ, આપ થોડા બીલીપત્ર અને ચોખાના બદલામાં ભક્તોને હાથી, ઘોડા, રથ અને સર્વ પ્રકારના સુખ સોંપી દો છો, તો ક્યારેક આવું પણ થાય પ્રભુ.
પણ આ કઠોર કર્મીઓની કાયાને કાપવા તમે ધરતી પર સંદેશો લઈને જાઓ. મહામાયા જગદંબા એ અસુરોને હણશે. તમે ચંડ મુંડને ભરમાવી જગદંબા સમક્ષ ઊભા કરી દો. જાઓ, તત્કાળ જાઓ.
ભલે ભોળાનાથ, હું આ ઘડીએ જ પ્રેરણ કરું છું. જેવો આદેશ. નારાયણ નારાયણ.
ચંડ અને મુંડ મહારાજનો
જય.
જય.
મહારાજ, આપે ત્રણેય લોક પર આધિપત્ય જમાવ્યું છે.
વધાય મહારાજ, વધાય, વધાય મહારાજ, વધાય,
વધાય મહારાજ, વધાય.
હે મારા દૈત્યો, બ્રહ્માંડની જીતના તમે પણ સૌ ભાગીદાર છો.
વધાય મારા દૈત્યો, તમને પણ વધાય.